ટાઈપ 1 ડાયાબિટીસ કાર્યક્રમનું રાજ્યવ્યાપી લોન્ચિંગ નર્મદા જિલ્લાના GMERS મેડિકલ કોલેજ ખાતે કાર્યક્રમ યોજાયો. GUJARAT રાજ્યમાં ટાઈપ 1 ડાયાબિટીસ, જુવેનાઇલ ડાયાબિટીસ માટેના રાજ્યવ્યાપી કાર્યક્રમનું ઉદ્ઘાટન ગાંધીનગર ખાતેથી કરવામાં આવ્યું. આ કાર્યક્રમના અનુસંધાને નર્મદા જિલ્લાના રાજપીપળાની GMERS મેડિકલ કોલેજના ઓડિટોરિયમ ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં ટાઈપ 1 ડાયાબિટીસથી પીડિત બાળકોને જરૂરી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. નર્મદા જિલ્લામાં હાલમાં 29 બાળકો ટાઈપ 1 ડાયાબિટીસની સારવાર હેઠળ છે, જેમને રાજ્ય સરકાર તરફથી સહાય, માર્ગદર્શન અને સારવારની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. આ પ્રસંગે ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર બાળકોમાં જોવા મળતી ગંભીર બીમારીઓ અંગે હવે વધુ ગંભીરતાથી પગલાં લઈ રહી છે. ટાઈપ 1 ડાયાબિટીસ સંપૂર્ણપણે સાજી ન થતી હોવા છતાં યોગ્ય સારવાર, જાગૃતિ અને સતત માર્ગદર્શન દ્વારા બાળકો સ્વસ્થ અને સકારાત્મક જીવન જીવી શકે છે. બાળકોના વાલીઓને રોગ વિશે યોગ્ય સમજ આપવી અને આપત્તિ સમયે શું કરવું તેની માહિતી પહોંચાડવી અત્યંત જરૂરી છે તેમ તેમણે ઉમેર્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ એટલે કે આરબીએસકે ટીમ દ્વારા બાળકોમાં ટાઈપ 1 ડાયાબિટીસના સંભવિત કેસોની ઓળખ માટે સ્ક્રીનિંગ કરવામાં આવશે. ઓળખાયેલા કેસોનું નિદાન બાળ રોગ નિષ્ણાત, એન્ડોક્રાઇનોલોજિસ્ટ અથવા ડાયાબિટોલોજિસ્ટ દ્વારા કરાશે. બાદમાં મેડિકલ ઓફિસર તથા કમ્યુનિટી હેલ્થ ઓફિસર એટલે કે સીએચઓ દ્વારા દર માસે નિયમિત ફોલોઅપ અને રિપોર્ટિંગ કરવામાં આવશે, જે સમગ્ર પ્રક્રિયા આરબીએસકે ટીમના સંકલનમાં રહેશે.
આજે સમગ્ર ગુજરાતભરમાં જુવેનાઇલ ડાયાબિટીસ માટેની તપાસ, એનું માર્ગદર્શન અને એની સારવાર કેવી રીતના થઈ શકે એ માટેનું ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અને સાથે આરોગ્ય મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા દ્વારા આજે સમગ્ર ગુજરાતભરમાં આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે કે જેના થકી જુવેનાઇલ ડાયાબિટીસના દર્દીઓને શોધીને એમને તપાસ કરીને એની સારવાર કરવા માટે કેવી રીતના આપણે મદદરૂપ થઈ શકીએ એ માટેનું આ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. અને એવી જ રીતના આજે નર્મદા જિલ્લામાં પણ જ્યારે આ કાર્યક્રમ થયો ત્યારે મેડિકલ કોલેજ રાજપીપળા ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને તેમાં આ વિસ્તારના કેટલાક જુવેનાઇલ ડાયાબિટીસથી પીડિત નાના બાળકો જે છે એ બાળકોને આજે અહીંયા એમના માતા પિતા સાથે બોલાવીને એમને એક માર્ગદર્શન આપવામાં આવ્યું. એમની સારવાર કરવા માટે સરકાર દ્વારા ઇન્સ્યુલિન હોય, દવા હોય કે તપાસ, આ બધું જ એક ફ્રી ઓફ કોસ્ટના માધ્યમથી એમને આપવામાં આવી રહ્યું છે. ત્યારે આ દવાઓનો ઉપયોગ એવો સારી રીતે કરી શકે અને એમના આ રોગને જે રીતના એમને પ્રિકોશનરી જે પણ પગલાં લેવાના હોય કે એને કેવી રીતના આપણે અટકાવી શકીએ છીએ એ માટેનું સમગ્ર માર્ગદર્શન આજે આ કાર્યક્રમ દ્વારા આપવામાં આવી રહ્યું.